તમારું નામ શું
મારું નામ જીતેન્દ્રસિંહ નાથુસિંહ ચૌહાણ,
અને તમારું ગામ
ગામ વાંદરવેલા, વાંસદા તાલુકો, જિલ્લો નવસારી.
અને જિલ્લો? નવસારી. ઓકે, હવે આપણે તમારા ખેતરમાં ઊભા છીએ.
હા,
આમ તમે વ્યવસાય આમ શિક્ષક અને સાથે સાથે ખેતી પણ સંભાળો છો.
શિક્ષક છે. હા
તમારા ખેતીની અંદર અત્યારે રીંગણ બનાવેલા છે, એ રીંગણના ખેતરમાં આપણે ઊભા છે.
હા, રીંગણ
કેટલો એરિયો છે આ?
બે એકર.
બે એકર છે.
હા,
એટલે અંદાજે કેટલાક જેવા છોડ હશે?
દસ હજાર.
દસ હજાર છોડ.
હા,
બરાબર. તો એનું રોપાણ ક્યારે થયું હતું?
રોપણ ચોથી માર્ચ.
ચોથી માર્ચ.
હા
એટલે અત્યારે ચાલે જૂન ત્રીસ તારીખ છે આજે, એટલે લગભગ ચાર મહિના જેવા થઈ ગયા.
હા, જૂન મહિનો પૂરો. હા, ત્રીસ તારીખ, ચાર મહિના થવાના.
બરાબર. તો આ ચાર મહિના દરમિયાન તમે કેટલું ઉત્પાદન લીધું અંદાજે?
અંદાજે મેં એક હજાર મણ રીંગણ કાઢ્યા.
એક હજાર મણ.
એક હજાર,
એટલે એક એક વીણીમાં કેટલા નીકળતા?
કોઈમાં પચાસ મણ, સાઠ મણ.
બરાબર.
ઓગણત્રીસમી મેના દિવસે પંચ્યાસી મણ રીંગણ તોડેલા.
ઓહો હો, એટલે એકી સાથે પંચ્યાસી મણ સુધી પણ ગયું છે.
હા, પંચાસ. હા, ગઈ.
બરાબર. તો આ અત્યારે ચાર મહિના થઈ ગયા, હજુ કેટલા મહિના ચાલે એવું લાગે તમને?
ડિસેમ્બર સુધી ચાલશે.
ડિસેમ્બર સુધી ચાલશે.
હા, ડિસેમ્બર સુધી.
એટલે આ તો એક રેકોર્ડ કહેવાય કે આટલા મહિના સુધી ચાલવાનું. તો તમે એવી તો શું ટ્રીટમેન્ટ આપી કે જેનાથી તમને આ ફાયદો દેખાય છે અત્યારે?
એ બધા નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે.
નેટસર્ફ કંપનીની આ પ્રોડક્ટ છે,
આ પ્રોડક્ટ છે એમાં.
જેમાં આ એનપીકે,
હા, આ એનપીકે છે.
હા, એનો તમે કેવી રીતનો ઉપયોગ કર્યો?
એનો ઉપયોગ ડ્રીપમાં કર્યો છે અમે. એનો સ્પ્રે આપ્યો છે આ છોડવા ઉપર.
હા, ઓકે. આનો ડ્રિન્ચિંગ કર્યું છે, આ શેતનું પણ ડ્રિન્ચિંગ કર્યું, એની સાથે આ બાયો પંચાણું.
હા, ડ્રિન્ચિંગ કર્યું છે. હા, બાયો પંચાણું અને આ રેપઅપ છે
બરાબર. ઓકે.
અને આ છે, હા, સ્ટીમ રીચ છે.
ના, સ્ટીમ રીચ, આનો ઉપયોગ તમે રેગ્યુલર કર્યો, આનો છંટકાવમાં કર્યો અને પેલું ડ્રિન્ચિંગમાં કર્યું.
હા, રેગ્યુલર કર્યો છે. હા, ડ્રિન્ચિંગમાં કર્યો છે.
તો કેટલા કેટલા દિવસના અંતરે તમે સ્પ્રે કરતા?
પંદર દિવસ, પંદર દિવસ
પંદર દિવસના અંતરે. અને ડ્રિન્ચિંગ કેટલાક સમયે કરતા?
ડ્રિન્ચિંગ દર એ પણ પંદર દિવસ.
બરાબર. તો એનાથી તમને શું ફાયદો દેખાય તમારા ખેતરમાં? તમે આમ કેટલા વર્ષોથી આ રીંગણ બનાવો,
એમ તો હું પાંચ વર્ષથી રીંગણ બનાવું છું, પણ સર આ વર્ષે જ આ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટનો આપણે ઉપયોગ કર્યો છે.
તો એનાથી તમને શું ફાયદો દેખાય?
એક તો રાસાયણિક ખાતરનો ખર્ચ ઝીરો ટકા છે એમાં.
ઓહો, એટલે હા,
હા, આ ત્રણ એકર છે, એમાં ખાલી બે ગુણ ડાય ડીએપી નાખેલું છે.
ખાલી બે જ ગુણ.
બે જ ગુણ, બે જ ગુણ ખાલી.
બરાબર. તો બીજું ટ્રીટમેન્ટમાં તમે શું કર્યું?
બીજું ટ્રીટમેન્ટમાં કઈ નહીં, આ આપણે વાપર્યું છે.
એટલે નેટસર્ફ કંપનીની જે બાયોફિટ છે એ તમે વાપરી, દર પંદર દિવસના અંતરે તમે ડ્રિન્ચિંગ કરતા અને સ્પ્રે પણ કરતા.
હા હા, વાપર્યું છે. હા, સ્પ્રે પણ
તો એનાથી તમને એક તો લાગમાં કેવું રહ્યું?
લાગમાં ઘણા રીંગણ ઉતરે. આમ રેગ્યુલર જે આપણે દવાનો યુઝ કરીએ, જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ, એના કરતાં લાગમાં એક બીજું કે માર્કેટમાં આજે ક્વોલિટીની વેલ્યુ છે, એટલે ક્વોલિટીદાર વસ્તુ આવે એમાંથી.
હમ બરાબર.
અને જે લાગ પકડાવવો જોઈએ તે તમારા રીંગણ આમ થઈ ગયેલું હોય તો કોઈ દિવસ ખરી નહીં પડે.
બરાબર. અને તમારા હિસાબે લગભગ નવ થી દસ મહિના રીંગણ ના છોડ ચાલશે.
હા, ચાલો, પાંચ હજારમાં રીંગણનો ટાર્ગેટ છે.
પાંચ હજાર રીંગણ, અત્યારે એક હજાર થઈ ગયા, હજી ચાર હજાર કાઢવાનો ટાર્ગેટ છે.
હા, એક હજાર થઈ ગયા. હા, ટાર્ગેટ છે.
બરાબર. તો આપણા જેવા ઘણા બધા ખેડૂત મિત્રો હશે કે જે લોકો ખેતી કરે છે આજે, તો એમને તમારે શું સંદેશ આપવો છે કે આ બાયોફિટ વિશે?
હા, એમાં એક જ વાત છે કે તમે જે આ વસ્તુ મેં વાપર્યું છે એનો અનુભવ છે. મને પચીસેક જણાએ પૂછ્યું છે કે પાણીની આટલી ખેંચ છે છતાં પણ એમ કે આ રીંગણના છોડની ક્વોલિટી આટલી કેમ પાવરફુલ?
હે, બરાબર.
એટલે મેં તે લોકોને કીધું છે કે ભાઈ, આ કંપનીની આટલી આટલી વસ્તુ આ પ્રમાણમાં વાપરવાની. તમે રાસાયણિક ખાતર જો વાપરશો તો તમારા વારસદારોને જમીન નહીં પણ ખાલી ઢેફા આપવાના છો, ખાલી ઢેફા.
<laughs> બરાબર.
હા, જમીન નહીં મળે એ લોકોને, ખાલી ઢેફા જ આપવાના છો એ લોકોને.
બરાબર છે, ખરી વાત.
અને પછી એ લોકો ઢેફામાં માથા જ મારવાના રહેશે, બીજું કંઈ નહીં.
કઈ નઈ, ખેતી તો થવાની નથી.
ખેતી તો થવાની છે જ નહીં એ લોકોથી.
બરાબર.
એટલે
તો બધાને સંદેશો એ છે કે આ વાપરવી જોઈએ દવા.
હા, વાપરવી જોઈએ.
બરાબર. હવે બીજી વસ્તુ એ કે તમે ઉત્પાદનની દ્રષ્ટિએ આમ જોવા જઈએ તો તમે કીધું કે એક હજાર મણ તો કાઢી નાખ્યા, તો એની સરેરાશ કિંમત શું રહેતી?
હા,
એના હિસાબે તમારી અત્યાર સુધીની આવક કેટલી આવી છે કે અંદાજે?
એક લાખ પંચાણું હજાર,
અને એની સામે તમારો આ બાયોફિટનો ખર્ચો કેટલો હતો?
ત્રીસ હજાર.
ત્રીસ હજાર રૂપિયા. બરાબર.
અને એ તો હજુ છ મહિના સુધી ચાલશે. આ તો બધું ત્રીસ હજાર રૂપિયાની જે પ્રોડક્ટ છે એ છ મહિના સુધી ચાલશે.
એ તો હજી ચાલશે, એટલે કે તમે કમસે કમ ત્રણ થી ચાર લાખ રૂપિયા આની અંદરથી લેશો ઓછામાં ઓછા પ્રોફિટ, અને એની સામે ખર્ચો તમે ત્રીસ હજારનો કર્યો છે.
હા, ઓછામાં ઓછા. હા, ત્રીસ હજારનો.
બરાબર. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને